સામાજિક વનીકરણ વિભાગ, નવસારીની રેન્જ ગણદેવીના વન વિભાગના વનપાલ શ્રી ભાવિન પટેલ અને વનરક્ષક શ્રી નિકુંજ પટેલ તેમજ wildlife વેલફેર ફાઉન્ડેશન નવસારીના મંત્રી શ્રી ભાવેશ પટેલ અને સિનિયર ટીમ હેડ ભાવેશ રાઠોડ તે સિવાય સ્વયંસેવકોની હાજરીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષે ઉજવાતા વન્યજીવન સપ્તાહના ત્રીજા દિવસની ઉજવણી શ્રી રંગ મહાવિદ્યાલયમાં કરવામાં આવી. જીવમાં આવતા પક્ષીઓ અને પ્રાણીઓ વિષયની માહિતી સભર સ્ટુડન્ટ લોકોની જિજ્ઞાસાને સમજાવી વન્યજીવ સાથે માનવ સહવાસ માટે જનજાગૃતિ લાવવામાં આવી. wildlife વેલફેરના સ્વયંસેવકોમાં ભાવેશ હળપતિ, અજયભાઈ, અમિતભાઈ, સાગરભાઈ, સચિનભાઈ, નીરલ પટેલ એ હાજર રહ્યા હતા, જેઓ ફિલ્ડ લેવલે વન્યજીવને રેસ્ક્યુ અને રિહેબ કરી પર્યાવરણમાં સંતુલનનું કામ કરે છે. જેઓએ આ કાર્યક્રમમાં સહભાગી બનીને જાગૃતિ ઝુંબેશમાં જોડાયા હતા. શ્રીરંગ મહાવિદ્યાલયના શ્રીમાન કિરીટભાઈ દ્વારા કાર્યક્રમને લઈને વન્યજીવ વિશે જે માહિતી મળી તે માટે આભાર માન્યો હતો અને તેમના જીવનમાં સાપને લઈને થયેલ બનાવોને સંસ્મરણ કર્યા હતા.